સમાચાર જોઈએ આણંદથી, તો સરદાર સાહેબની 150મી જન્મજયંતિ નિમિત્તે આણંદમાં અમૂલ ડેરી પાસેથી જિલ્લા કક્ષાની યુનિટી માર્ચ પદયાત્રાનું સાધુ સંતો અને મહેમાનો દ્વારા પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આણંદના ધારાસભ્ય yogesh patel, સાંસદ mitesh patel સહિત જિલ્લા ભાજપ પ્રમુખ સંજયભાઈ પટેલ, કલેક્ટર પ્રવીણ ચૌધરી, જિલ્લા પોલીસ અધિક્ષક ગૌરવ જસાણી, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ સાથે રાજકીય આગેવાનો પણ યાત્રામાં જોડાયા હતા. યુનિટી પદયાત્રામાં એનસીસી, એનએસએસના વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આરોગ્ય વિભાગના કર્મચારીઓ અને ભાજપ હોદ્દેદારો પણ યાત્રામાં સહભાગી થયા. સરદાર સાહેબના વિચારો નવી પેઢી સુધી પહોંચાડવાના ઉદ્દેશ્ય સાથે શરૂ થયેલી આ યાત્રા શહેરના વિવિધ વિસ્તારમાં ફરીને અંબાજી મંદિર ખાતે સમાપન થયું હતું.
ભારતના લોખંડી પુરુષ, યુગ પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબના 150મી જન્મજયંતિ જ્યારે પૂરા વિશ્વમાં ઉજવાઈ રહી છે, ત્યારે ગુજરાત એમાં પાછું કેમ પડે? 182 વિધાનસભાઓમાં ભારતના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના આહવાન ઉપર દરેક જગ્યાએ આવી પદયાત્રા નીકળી રહી છે. આવનારી પેઢી સરદાર સાહેબનો ભવ્ય વારસો જાણે અને જુએ એની હેતુસર દરેક 182 વિધાનસભામાં રોજ આ પદયાત્રાઓ નીકળે છે અને એનો સંદેશો નાના નાના જન જન સુધી આ પહોંચાડવાનો અમારો આ નમ્ર પ્રયાસ છે. ત્યારે સૌ પ્રજાજનો આજે આણંદ વિધાનસભામાં સૌ પ્રજાજનો આજે જ્યારે આ પદયાત્રામાં જોડાયા છે તેમને હું આવકારું છું અને અભિનંદન.